નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આગામી રામનવમીના દિવસે Vadodara શહેરમાંથી અલગ અલગ વિસ્તારોમાં શોભાયાત્રા નીકળે છે, ત્યારે રણમુક્તેશ્વર મહાદેવથી પણ આ એક શોભાયાત્રા નીકળતી હોય છે. તેને લઈને અત્યારથી જ રૂટ નિરીક્ષણ કરવામાં આવ્યું છે. અત્યારે ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તા સાહેબની અધ્યક્ષતામાં નિરીક્ષણ કરવામાં આવ્યું છે. શું કહેશો ગુપ્તા સાહેબ, જે પ્રકારે રામનવમી છે, આગામી તહેવારનો શું બંદોબસ્ત છે?
આગામી 6 એપ્રિલના રોજ આપ સૌ જાણો છો તેમ રામનવમીનો તહેવાર છે અને તે તહેવારને ધ્યાનમાં રાખીને પાણીગેટ પોલીસ સ્ટેશન અને વાડી પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ અને અન્ય સ્ટાફને સાથે રાખીને જે પણ રૂટ છે તે રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે અને બંને પોલીસ સ્ટેશન એરિયા કવર કરવામાં આવ્યો છે. જેટલો પણ કમ્યુનલ સેન્સિટિવ એરિયા છે કે ભૂતકાળમાં કંઈ બનાવ બન્યો હોય તે એરિયાને પણ કવર કરી લેવામાં આવ્યો છે અને જે બંદોબસ્ત છે અમે યોગ્ય રીતે રાખવામાં આવશે, જેમાં બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ કરવામાં આવશે, લાઠી હેલ્મેટ સાથે તમામ માણસોને તૈનાત કરવામાં આવશે અને આવતીકાલે આ જ અનુસંધાને ફૂટ પેટ્રોલિંગ તો રોજ સાંજે કરવામાં આવે જ છે, તે સિવાય શાંતિ સમિતિની મિટિંગ અને આયોજકો સાથે પણ એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે.
સર, ખાસ કરીને વાત કરીએ તો સાયબર પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું, તે બાબતે પણ કઈ ધ્યાન?
હા, જરૂરથી, કારણ કે આવો જ્યારે પણ કોઈ પણ તહેવાર આવે છે ત્યારે ઘણી વખત જૂની પોસ્ટ કે જૂના વિડીયોને કે ફેક પોસ્ટ કે ફેક ન્યૂઝને વાયરલ કરવામાં આવે છે અને તેને લઈને ઘણું પેનિક પબ્લિકમાં ક્રિએટ થતું હોય છે. તો નગરજનોને પણ એ જ મારી નમ્ર અરજ છે કે એવી કોઈ પણ ફેક ન્યૂઝ પર કંઈ ધ્યાન આપવું નહીં. કંઈ પણ એવી ઘટના કે ન્યૂઝ તમારા ધ્યાને આવે છે તો તાત્કાલિક જે તે પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો અને કોઈપણ ફેક ન્યૂઝ વેરીફાઈ કર્યા વગર, કોઈપણ વિડીયો કે પોસ્ટ વેરીફાઈ કર્યા વગર કોઈપણ ગ્રુપમાં કે એમાં સ્પ્રેડ કરવો નહીં.
બિલકુલ, તો આ હતા ડીસીપી ઝોન 3 અભિષેક ગુપ્તા સાહેબને. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે જે પ્રકારે આ આગામી તહેવાર રામનવમીનો તહેવાર આવી રહ્યો છે તેને લઈને અત્યારથી જ જે તાળામાર છે, તૈયારીઓ છે, તેને લઈને જે સમગ્ર રૂટનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. જો કે ઝોન 3 અભિષેક ગુપ્તા સાહેબ સાથે વાડી પોલીસ સ્ટેશનના સ્ટાફ સાથે પાણીગેટનો સ્ટાફ સહિત તમામ જે સમગ્ર રૂટ રણમુક્તેશ્વર મહાદેવના મંદિરથી આ શોભાયાત્રા નીકળતી હોય છે, તેને લઈને તમામ જગ્યા પર આપ જુઓ કે આ સમગ્ર રૂટ પર નિરીક્ષણ સાથે ફૂટ માર્ચ કરવામાં આવી રહ્યું. અત્યારથી જ આ પરિસ્થિતિ એટલે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારની જે સૂચના છે તેને લઈને અત્યારથી જ બંને જગ્યા પર ઝોન 3 અને ઝોન 4 પર આપ જુઓ કે અગાઉ ઝોન 4 દ્વારા પણ સમગ્ર રૂટનું આ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને અત્યારે જો કે ઝોન 3 અભિષેક ગુપ્તાના અધ્યક્ષતામાં આ સમગ્ર રૂટનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. નાના મોટા સૂચનો પણ કરવામાં આવશે, કારણ કે સમગ્ર રૂટ દરમિયાન વીએમસી અને જીબીના જે પણ પ્રશ્નો છે તેને લઈને તમામ વિભાગોને સંલગ્ન કરી આ તમામ જો કે જે પ્રકારે અત્યારે સમગ્ર રૂટનું નિરીક્ષણ સાથે પેટ્રોલિંગ પણ હાથ ધર્યું છે. ખાસ કરીને અત્યારે સોશિયલ Media પર જે બાજ નજર પોલીસની જોવા મળી રહી છે, એટલે કે સોશિયલ Media પર કોઈ પણ ફેક ન્યૂઝ કે કોઈ પણ બાબતને ફેલાવતા પહેલાં વેરીફાઈ કરીને જ આ ન્યૂઝ ફેલાવવા જોઈએ અને તેને લઈને પોલીસની પણ સાયબરની ટીમ છે તે પણ કાર્યરત છે. ત્યારે જો કે હાલ જે પ્રકારે ઝોન 3ના અધ્યક્ષતામાં આ માર્ચ હાથ ધરાયું છે અને વિવિધ વિસ્તારોમાં જે રણમુક્તેશ્વર મહાદેવથી આ જે શોભાયાત્રા રામનવમીના દિવસે નીકળે છે તેને લઈને જ અત્યારથી જ શહેર પોલીસ કટિબદ્ધ થઈ છે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સચવાઈ રહે તે માટે શહેર પોલીસ કટિબદ્ધ બની છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.